નમસ્કાર દર્શક મિત્રો ટીવી 18 ન્યૂઝ માં આપનું સ્વાગત છે ટીવી 18 ન્યૂઝ ગુજરાતની ની પળે ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર કેશોદના શેરગઢ ગામે મહાકાય મગર રેસ્ક્યુ કરવામાં આવ્યું કેશોદ તાલુકાના શેરગઢ ગામે વાડી વિસ્તારમાં ફરી એકવાર મગર મચ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું શરગઢ ગામના વડી વિસ્તારમાં રહેતા મજૂર દૂર લોકોની નજરમાં એક મહાકાય મગરમચ્છ નજરે આવ્યો હતો જેની લંબાઈ સાડા નવ ફૂટ જેટલી હતી મજદૂર લોકોને તેમના નાના નાના બાળકો હોવાથી ભયના કારણે મજદૂર લોકોએ તેના ખતે ખેતરના માલિક સુભાષભાઈ ભીમભાઈ ડોબરિયાને રાતના બાર વાગ્યાની આસપાસ જાણ કરી હતી અને ખેતરના માલિકે રાતના સમયે શરગઢ ગામના જુદૈયા પ્રેમી મહેશભાઈ છેલવાડાને જાણ કરી અને તે જ સમયે મહેશભાઈએ તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી કેશોદના શેરગઢ ગામે પસાર થતી નદીમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પૂર આવતા મગર ચડી આવવાની ઘટનાઓ બની છે ત્યારે સામાન્ય દોઢ બે વર્ષના મગર હોવાથી સહેલાથી રેસ્ક્યુ કરીને એનિમલ કેર સેન્ટરમાં મોકલી આપવામાં આવે છે પરંતુ મહાકાય મગરમચ્છ હોવાથી વિભાગ દ્વારા પિંજરાની વ્યવસ્થા કરી કામગીરીમાં લાયન્સ નેચર ક્લબના યુવાનોની ટીમને જોડીને મગરનું રેસ્ક્યુ કરવા નીરવ લશ્કરી પાર્થભાઈ મહેશભાઈ હાર્દિકભાઈ સહિતના યુવાનો જોડાયા રાતના ત્રણેક કલાક જહેમત ઉઠાવી મગરમચ્છનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું ચોમાસામાં શેરગઢ આસપાસના વિસ્તારમાં મગર આવી ચડે છે ત્યારે રાત્રિના સમયે ખેતરમાં કામ કરતા ખેતમજૂરોએ સાવ ખેતી રાખવી જરૂરી છે રિપોર્ટર રાવલિયા મધુ જુનાગઢ મારું નામ નીરવ લશ્કરી લાઈન નેચર રેસ્ક્યુ ટીમ એલ એનસી કેશોદ શેરગઢ ગામેથી વન વિભાગને એક ફોન દ્વારા માહિતી મળેલી હતી સુભાષભાઈ ડુબરિયા નામના વ્યક્તિના વાડીએ મહાકાઈ મગર ચડી આવેલ હતો જેની આજરોજ વન વિભાગ ટીમ અને લાયન નેચર રેસ્ક્યુ ટીમ એજન્સી બંને સાથે મળી અને રેસ્ક્યુ કરેલ છે જેમાં આપણે આપણા વિસ્તારમાં જોવા મળતા જે મગરો છે તે સામાન્ય રીતના પાંચથી સાત ફૂટના જોવા મળે છે પણ આ મહાકાય મગર જે હતો તેમની લંબાઈ સાડા આઠથી સાડા નવ ફૂટ સુધીની અંદાજીત હતી જેથી તેને રેસ્ક્યુ કરવામાં અમારે ત્રણથી ચાર કલાકની જહેમત ઉઠાવવી પડી હતી અને એ મગરને અમે રેસ્ક્યુ કરેલ છે કેશોદની જીવ દયા પ્રેમી જનતાને અમારી નમ્ર અપીલ છે કે આવનારા આ ચોમાસાના વરસાદના સિઝનમાં ક્યાંય પણ આવા વન્ય પ્રાણીઓ કે કોઈ પણ પશુ પક્ષીઓનું ક્યાંય પણ મુશ્કેલીમાં દેખાય તો અમારી જાણ કરવા કે સંપર્ક કરવા વિનંતી